નમસ્કાર મિત્રો, હું રાયકરણજી ઠાકોર આપ સૌની વચ્ચે એક વિષય એવો લઈને આવ્યો છું અને એક એવી શ્રેણી ચાલુ કરવી છે કે જેનાથી યુવાનો મોટિવેટ થાય, યુવાનો આ વિષયની અંદર જોડાય, યુવાનો વૈચારિક અને લોજિકલી વાત કરતા થાય અને એ વાત લઈને સંસારની અંદર લોકોની સમક્ષ જાય, તેના માટે એક નવી વાત લઈને આજે આવ્યા છીએ. વાત લઈને આવવા પાછળનું કારણ એક જ છે કે આજે વૈચારિક આંધાધૂંધી ચાલી રહી છે અને એ આંધાધૂંધીની અંદર આજે માણસ દિશા શોધે છે અને દિશા શોધે છે કે ક્યાં જવું તો હું પૈસાદાર થાઉં, ક્યાં જાઉં તો મને સુખ મળે, ક્યાં જાઉં તો આનંદ મળે. પણ એ માણસ આજે દિશાહીન થઈને ભટકે છે. હું કોઈ યાત્રાધામનો કે કોઈ એનો વિરોધી નથી, પરંતુ આજે માણસ પૂનમું ક્યાંક ભરવા જાય, ક્યાંક બીજ ભરવા જાય, કે ક્યાંક રમેલો કરે, ક્યાંક આ કરે, બુઆ કરે, જ્યોતિષો પાસે જાય, તાંત્રિકો પાસે જાય. કેમ? તેને આનંદ નથી, તેને સુખ નથી. એ માને છે કે મારી પાસે પૈસો ઓછો છે. ત્યારે મારે યુવાનોને એક વિનંતી કરવી છે કે આપણે એક શ્રેણી ચાલુ કરીએ છીએ અને શ્રેણીના માધ્યમથી આજે તમને બધાને એની અંદર જોડવા છે. તમે લોજિકલી વાત કરી શકો છો, તમે તાર્કિક રીતે કોઈ પણ પ્રશ્નની રજૂઆત કરી શકો છો, તમે કોઈને ગાઈડન્સ આપવા માગો છો, તમારા કુટુંબને તમે સેફ રાખવા માગો છો, અમુક બાબતોમાંથી, અંધશ્રદ્ધામાંથી સેફ રાખવા માગો છો, વ્યસન મુક્તિમાંથી સેફ રાખવા માગો છો, કે ઘણી બધી એવી બાબતો છે, માનસિક રીતે તમે એને સ્વસ્થ કરવા માગો છો અને આ મુહિમની અંદર આપ સૌને જોડાવવું હોય તો અમે આ એક શ્રેણી લઈને આવ્યા છીએ અને એ શ્રેણીની અંદર આપ સૌને વિનંતી છે કે આપ સૌ લોજિકલી જો કોઈ વાત કરી શકતા હોય તો આપ અમને મને જણાવી શકો છો અને તેની અંદર આપ વીડિયો દ્વારા ડિબેટ કરીને કે ડિસ્કસ કરીને આપણે આવા યુવાનોને મોટિવેટ કરવા છે કે જે લોકો સુધી જઈને વાત કરી શકે. આ વસ્તુ સાચી છે, આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ કરી શકાય, આ વસ્તુ ના કરી શકાય, આ વસ્તુને તમે ડિનાય કરો, આ તમારા માટે નથી, તમારા ભવિષ્ય માટે ખોટું છે. અને તેના માટે અમે એક આ શ્રેણી લઈને આવ્યા છીએ. આમ તો શ્રેણીનું નામ કળીયુગ કથા છે. કળીયુગ કથા એટલા માટે કે આજે જ્યાં જુઓ ત્યાં એક જ વસ્તુ થાય, કંઈક અઘટિત બને, ક્યારેક ન કરવા થવાનું થાય તો લોકો શું કહેશે? કળિયુગ છે એટલે ચાલ્યા કરે. તો કેમ કળિયુગ કથા નહીં કરવી? કેમ આવું થાય છે? કવિએ એવું કીધું છે કે કામધેનુને મળે ના સૂકું એક તણખલું, કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબોના કુબામાં તેલ ટીમ્પું દોયલું, છે ગરીબોના કુબામાં ટીમ્પું દોયલું ને શ્રીમંતોની કબાર પર ઘીના દીવા થાય છે. કેમ આવું થાય છે? ત્યારે આ શ્રેણી રજૂ કરવાની આપ સૌ સમક્ષ પ્રસ્તુત કરું છું. અને હવે પછી આપણે એપિસોડ વન અને એની અંદર કળિયુગ કથા ભાગ એકથી શરૂ કરશું. આપ સૌને પણ એમાં જોડાવવું હોય, કોઈ સુઝાવ હોય, સૂચન હોય કે કોઈ પણ પ્રકારના આપણી કોમેન્ટ હોય તો ચોક્કસ અમને જણાવજો. જો તમે ડિબેટની અંદર ભાગ લઈ શકતા હોય કે તમે તેની અંદર ડિસ્કસ કરવા માગતા હોય વિડીયોના માધ્યમથી કે આમ પણ, તો આપ ચોક્કસ કરી શકો છો. એટલે આપ સૌને ફરીથી વિનંતી છે કે જે લોકો બુદ્ધિશાળી વર્ગમાં આવે છે, જે લોકો લોજિકલી વાત કરી શકે છે, તાર્કિક વાત કરી શકે છે, આ વિષય આપણે કોઈને પાડવા માટે, કોઈની ટીકા ટિપ્પણી માટે, કોઈને નીચું દેખાડવા માટે નથી. આ ફક્ત અને ફક્ત લોકોને કઈ રીતે ઉપયોગી થાય અને ક્યાંક લાઇટલી વાત પણ આવશે. લાઇટલી વાત એટલા માટે કે ક્યાંક એવી વાત હોય તો તેને રમૂજી સ્વરૂપમાં પણ રજૂ કરી શકાય. અને આવી વાત લઈને આપણે આવી રહ્યા છીએ. તો આપણે આ કળિયુગ કથાનો પહેલો ભાગ ટૂંક સમયમાં આપણે રજૂ કરશું અને આપ સૌને પણ જોડશું. જય હિન્દ, જય ભારત.